સુરત ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત કૃષ્ણ કુમાર સિંહ શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં શિક્ષણ સમિતિના ચેરમેન જિલ્લા શિક્ષણ અધિકારી સહિત મોટી સંખ્યામાં લોકો અને વિદ્યાર્થીઓના વાલીઓ પણ હાજર રહ્યા હતા બાળકોને કુમકુમ તિલક કરીને શાળામાં આવકારવામાં આવ્યા હતા અને તેમણે કુમકુમ પગલાં કરીને શાળામાં પ્રવેશ કર્યો હતો સાથે જ ગૃહ રાજ્યમંત્રીના હસ્તે તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા

શિક્ષકો અને આગેવાનો દ્વારા જ્યાં ની સંખ્યામાં વાલીઓ અને બાળકો ઉપસ્થિત રહ્યા શાળા પ્રયોજ ઉત્સવ એ બાળકોના ભવિષ્ય ઉજ્જવલ કરવાનો આ કાર્યક્રમ છે અને આ પ્રયાસ થકી રાજ્યમાં ગામડાઓથી લઈને શહેરોમાં શાળાઓની અંદર ખૂબ મોટો બદલાવ આવ્યો છે નિરંતર રૂપે તો ભરતીઓ પ્રક્રિયાઓ આ બધું ચાલુ જ હોય છે અને આપ જોઈ શકો છો આપણે જે શાળાઓ બેઠા છે આજ શાળામાં કેટલી મોટી સંખ્યામાં લોકો ફોર્મ ભરી રહ્યા છે જેટલી સંખ્યા આપણી પાસે જેટલી સીટો છે એનાથી બી દસ ગણી અરજીઓ અહીંયા મળી રહી છે અને જે જગ્યા પર જા કઈ ઘટ હોય ત્યાં સરકાર જે ભરતીઓ થકી એ પૂર્ણ કરવાની પ્રક્રિયા ચાલુ રહી છે આ વાત